આજની વાર્તા નવીનતા અને સર્જનાત્મકતાથી જીવનમાં ઊંચા આસન પર પહોંચાય છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ ચીલા ચાલુ પત્તી ઉપરથી જીવનમાં બહુ આગળ વધી શકાતું નથી, પણ જો નવીનતાથી કામ કરીએ તો જ જીવનમાં આપણે આગળ વધી શકીએ. આ વાતને સમજાવવા માટે મારે સ્ટીવ જોબ્સના અનુસંધાનમાં એક પ્રસંગ પરની વાર્તા લેવી છે. આપણે જાણીએ છીએ કે સ્ટીવ જોબ્સ કોમ્પ્યુટરના ક્ષેત્રમાં અને ઇલેક્ટ્રોનિક્સના ક્ષેત્રમાં એમણે ક્રાંતિ કરી, પણ એ જ્યારે નાના હતા, પ્રાથમિકમાં ભણતા હતા, ત્યારે એના કુટુંબની સ્થિતિ ખૂબ સામાન્ય હતી, એટલે ગરીબ હતા. કોઈને પણ એવી અપેક્ષા નહોતી કે સ્ટીવ જોબ્સ આ રીતે આગળ વધી શકે, પણ એમની પોતાની કામ કરવાની એક ચોક્કસ પદ્ધતિ, નવીનતાથી કામ કરવું અને કોઈને કોઈ નવી સર્જનાત્મકતાનો ઉપયોગ કરવો. એમણે કોલેજનો અભ્યાસ પણ કર્યો નહોતો. કેટલીય મુશ્કેલીઓમાંથી પસાર થાય, તકલીફો પડે, પૈસા પણ હોય નહીં, પણ તેમ છતાંય એક વાતને પકડી રાખતા કે જિંદગીમાં શીખતા જ રહો. ક્યારેય પણ શીખવાનું એણે છોડ્યું નહોતું અને કાંઈ ને કાંઈ નવું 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 શીખતા જ જાય. અને એ અનુસંધાને એણે 21 વર્ષની ઉંમરે બે ત્રણ મિત્રો સાથે એપલ નામની કંપનીની સ્થાપના કરી. આપણને ખબર છે કે અત્યારે પણ એપલ તો બહુ સારી રીતે ચાલે છે, ઉત્તમ પ્રકારે ઇલેક્ટ્રોનિક્સના જુદા જુદા સાધનો પણ બનાવે છે, પણ જે સ્ટીવ જોબ્સ છે એની પરિસ્થિતિ એપલની અંદર લાંબા સમય સુધી રહી નહીં. શરૂઆતમાં એમણે ખૂબ મહેનત કરી, એપલમાં સફળ પણ થયા અને એણે પોતે નામ પણ કમાણા, પણ ગમે તે કારણસર એમના જે ભાગીદારો હતા, એમના જ મિત્રો હતા, એમણે આ સ્ટીવ જોબ્સને પોતાની કંપનીમાંથી દૂર કર્યા.
તેમ છતાં પણ હિંમત ના હાર્યા, કારણ કે એના મનમાં એક જ હતી કે પોતાની પાસે જે તાકાત છે એ તો છે જ. આપણને ખબર છે કે કોઈ પણ માણસ જો ખરેખર ઉત્તમ પ્રકારે ટેકનોલોજીના ક્ષેત્રમાં નિષ્ણાંત હોય તો અન્ય કોઈ રીતે નિષ્ફળ જાય તો પણ એનું જે જ્ઞાન છે, એની આવડત છે, એની જે સ્કિલ છે એ તો એની પાસે હોય જ. એ જ રીતે સ્ટીવ જોબ્સ પાસે પણ આ સ્કિલ હતી અને એ અનુસંધાને એમણે બીજી બે કંપનીની શરૂઆત કરી, એક નેક્સ્ટ અને બીજું પિક્સાર. અને આ બંને કંપનીમાં એણે ખૂબ કામ કર્યું. એટલું બધું કામ કર્યું કે કંપની પણ ખૂબ સારી રીતે સફળ થઈ અને સારી રીતે સફળ થઈ એટલે ફરી પાછા એપલના જે એમના ભાગીદારો હતા એપલના, એમણે પાછા સ્ટીવ જોબ્સને એપલમાં બોલાવ્યા. એટલે કે ફરીવાર એપલમાં ગયા અને એ એપલ કંપનીને એ એવી ઊંચાઈ ઉપર પહોંચાડ્યા કે જે આજે પણ આપણે જોઈ શકીએ છીએ. આજે સ્ટીવ જોબ્સ નથી, પણ એપલ કંપનીની ઊંચાઈની આપણને ખબર છે અને એની પાછળ એનો માત્ર એક જ ખ્યાલ કે કોઈ પણ કાર્ય તમે કરો એ નવીનતાથી કરો, ચીલાચાલુ બધા જે કરતા હોય એમ કોઈ દિવસ ન કરો અને સર્જનનો ઉપયોગ કરીને જ તમે કરવાનો પ્રયત્ન કરો. અને હંમેશા એ કહેતા કે નિષ્ફળતા એ છેડો નથી. તમે કોઈ એક ક્ષેત્રમાં નિષ્ફળ ગયા એનાથી હિંમત ન હારી જવી, એ ખરેખર તો બીજા ક્ષેત્રમાં શરૂઆત કરવા માટેનો એક મોકો છે. અને એ એણે સાબિત કરી દીધું, કારણ કે એપલમાંથી કાઢી મૂક્યા, ફરી બે નવી કંપની કરી, પછી પાછા ફરીવાર એપલમાં આવ્યા અને પોતે એક નવી ઊંચાઈ ઉપર એપલને મૂકવાનો પ્રયત્ન કર્યો. એના મગજમાં એક જ વાત હતી, સ્ટે હંગરી સ્ટે ફુલિશ. જેનો અર્થ એ થાય કે સ્ટે હંગરી એટલે તમે કંઈ પણ જ્ઞાન મેળવવા માટે તમે ભૂખા થાઓ અને તમારે જ્ઞાન મેળવવા માટે કદાચ તમને કંઈ ન આવડતું હોય તો મૂરખ બનીને પણ કોકને પૂછો. અને આ સિદ્ધાંતના અનુસંધાનમાં સ્ટીવ જોબ્સ દરેક વૈજ્ઞાનિકોને, દરેક યુવાનોને, દરેક પોતે કંઈક જીવનમાં કરવા માગતા હોય એને એક ચોક્કસ પ્રકારનો સંદેશો આપે છે કે તમે કંઈક મેળવવા માટે ભૂખ્યા થાઓ, મારે આ જોઈ છે, અને સાથોસાથ તમે સતતપણે પૂછતા રહો, સતતપણે જ્ઞાન મેળવતા રહો અને જ્ઞાન મેળવવામાં પાછા ન પડો. જો આ રીતે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવું હોય તો ખૂબ આગળ નીકળી શકાય છે, એવી વાત આપણને સ્ટીવ જોબે કીધી અને સૌ કોઈ યુવાનો આ વાતને પૂરેપૂરી મનમાં ઉતારી અને જીવનમાં આગળ વધો એવી શુભ લાગણી સાથે સૌને ધન્યવાદ.